બે મરચીમાં વહી જાય ને એટલે શોખ જાય ગયો તો ફોડવા આવે. અમારા ભાઈ છે જો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
મજામાં.
મજા નહીં તો વાંધો નહીં.
આનંદ આનંદ પરમાનંદ.
અચાનક સપ્રાઈઝ આપી આપણા કાકા. જો આ આપણા કાકા છે, જો આ અમિત કાકા
રે લોગ બનાવે.
ખબર છે, એનો જોવું જોઈએ એના બ્લોગ.
આપણા. જો આ.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? આ વખત તમે બધા લોકો કે છો મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો આજના પર નવા વ્લોગની અંદર. આજે આપણા વ્લોગનો એકસો ને ચૌદમો દિવસ. આભાર તમારો. અને હવે ટૂંક સમયમાં આપણા ઇન્સ્ટાગ્રામમાં વન કે ફોલોઅર્સ કમ્પ્લીટ થવાના છે. આજે ધોકો એટલે કે હેપી ધોકા ડે. તમે જોઈ રહ્યા છો ન્યૂ યરમાં, એટલે આપ સૌને મારા તરફથી એડવાન્સમાં હેપી ન્યૂ યર. તમે બધાને હેપી ન્યૂ યર. કે તમે તારા વિડીયો તમે જોવો છો તો આજે હેપી ન્યૂ યર મારી માટે, મારી માટે ધોકા ડે. તો વ્લોગમાં એન્ડ સુધી રહેજો. આ ધોકો છે એટલે આજે આજે હું કાંઈ થાય થાય ને પાછું ધોકો છે કાંઈ ન થાય. કાલે ન્યૂ યર છે એટલે કાલે આપણે કર્યું. આજનો દિવસ આપણે જોઈએ કેવો જાય. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો તો કામ બધું થઈ ગયું છે ને હવે ત્યાં ખજૂર લેવા જઈએ છે. હું ને મારો ભાઈ ચાલ પેલા ખજૂર લઈ આવીએ. જાઉં ને? હાલો રસ્તો કાંઈ ખાવું. હાલો મિત્રો, અત્યારે છે ને દુકાન બંધ કરીને ઘરે તો આવી ગયા છીએ. અને તો હજી ફટાકડા ફૂટે છે. અત્યારે હવે હું અને મારો ભાઈ જઈએ છીએ ત્યાં મરચી બમ લેવા હતા. ગઈકાલે શોખ નતો ફટાકડા ફોડવાનો, પણ રાતે આલું કે બધા કેવું શોખ જાય ગયો છેલ્લે છેલ્લે બે મરચી બમ વહી જાય ને એટલે શોખ જાય ગયો તો હવે ફોડવા આવ્યો. એટલે ત્યાં મરચી બમ ને વીઆઈપી બમ લેવા જઈએ. ચાલો હવે બતાવું તમને. ચાલો હવે મિત્રો, અચાનક સપ્રાઈઝ આપી આપણા કાકા. જો આ આપણા કાકા છે, જો આ અમિત કાકા
રે લોગ બનાવે.
ખબર છે, એનો જોવું જોઈએ એના બ્લોગ.
આપણા. જો આ અચાનક સપ્રાઈઝ, કોલ નહીં, મેસેજ નહીં, કાંઈ નહીં, ડાયરેક્ટ.
એવું
કાન
અને આ આપણા ફુવા છે, એ આવું ના બોલાય. અમારા ભાઈ છે જો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
મજામાં.
મજા નહીં તો વાંધો નહીં.
આનંદ આનંદ પરમાનંદ.
જોયું ને આપણા કાકા
કેમ છે?
મજા મોજ. તમે કયો?
બસ.
હલો વાતચીત કરી લઈએ પછી આપણે મુલાકાત કરી વાત. ચાલો હેલો,
હા.
મહેમાનને ચા પીવી છે. મહેમાને આપણને સપ્રાઈઝ આપી દીધી. હવે મહેમાનને ચા પીવે ને એટલે આપણે ભાઈને ફોન કર્યો પહેલા. હાર્દિક મેવાડા છે ને આપણો, એ બીજો ભરતભાઈ, બેની દુકાન બંધ છે એટલે હોટેલ બંધ છે ત્યાંની. અત્યારે હવે ચામાં આવ્યા. ભાઈ મહેમાનને પીવી ચા. એ મહેમાન હું થયો? અમારા કાકા છે હો ભાઈ. હા ભાઈ, એનું કામ પતાવી દે. હાલો ચા પીવી ને ચા? હા પક્કા કાકા છોકરો ખબર છે તમને.
તો આપણા કાકા ચા પી લીધી છે. કેવી લાગી ચા?
મસ્ત.
પેલા હેંગો, કેવી લાગી ચા? હરી હતી ને ચા? રવિચીની સાવકુંડલામાં ત્રણની સૌથી બેસ્ટ બે ચા મળે. એક આપણા મિત્ર છે એક, બીજો બે બે દ્વારકાધીશ વાળા છે, એક દ્વારકેશ છે, એક દ્વારકાધીશ છે અને એક રવેચી. ત્રણની ચા સુપર આવે. હું જો કે અહીંયા ઓછી પીવું, તમે પીવા આવો કે નહીં કમેન્ટ કરી નાખજો. રેડી? હવે ગીત બી વગાડે કાકા?
હા, વગાડો વગાડો.
વગાડો. એ તમે સાંભળવા નથી, કારણ કે અહીંયા જો વગાડીને એટલે કે યુટ્યુબમાં જાય એટલે કોપરેટ આવશે ડાયરેક્ટ, એટલે આપણે સહન થતો નથી. તો ચાલો હવે આપણે મળીએ ક્યાં એ એટલે આમ નહીં ભાઈ, તમે આમાં નહીં. હવે ક્યાં જવું છે? ઘરે.
ઘરે.
જમવા ભાઈ ભૂખ્યા થાય કાકા કે સપ્રાઈઝ દઈને આવ્યા ને, સપ્રાઈઝ આપીને એમાં ભૂખ લાગી છે. હવે સીધી ઘરે પહોંચાડી દે ગાડીને, મેં કાકા જમાડી દે. ચાલો ચાલો, તો બધાને ગુડ ઇવનિંગ. હવે રાતના છે ને એક વાગે પંદર મિનિટ વાર છે. અને ગુડ નાઇટ, શુભરાત્રિ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, હેપી ન્યુ યર. બાર બાર વાગે ગયા છે, જોઈ લો. નવા રામ રામ, નવા વર્ષના જય દ્વારકાધીશ, નવા વર્ષના હર હર મહાદેવ. કાલે મળીએ નવા બ્લોગ સાથે બધાને. Bye bye, happy new year, bye bye.